અંકલેશ્વર શહેર ભાજપ કાર્યકરો દ્વારા શ્યામપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે પુષ્પાંજલિ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી તેમજ મોદી સુશાસનના અગિયાર વર્ષ પૂર્ણ થતા વયવંદના કાર્ડના રજીસ્ટ્રેશન અભિયાનની શરૂઆત પણ કરવામાં આવી હતી અંકલેશ્વર શહેરના જવાહર બાગ ખાતે

ભાજપના કાર્ય બલિદાન દિવસ નિમિત્તે અંકલેશ્વર જવાહરબાગ ખાતે એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને સાથે સાથે આજે અગિયાર વર્ષ સુશાસનના મોદી સરકારના જે પૂર્ણ થઈ રહ્યા છે એના અંતર્ગત વયવંદના કાર્ડની પણ અભિયાનની પણ શરૂઆત કરવામાં આવી છે જેની અંદર વર્ષથી ઉપરની વયના જે વરિષ્ઠ નાગરિકો છે એમને જે જે વિશિષ્ટ એમની માટે મેડિકલ કાર્ડ જેમાં પાંચ લાખ સુધીની સારવાર ફ્રી કરવામાં આવી છે એ કાર્ડ બનાવી આપવામાં આવ્યું આ કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન નગરપાલિકાના ચેરમેન શ્રી નિલેશભાઈ મહામંત્રી ધીરેનભાઈ કેયુરભાઈ પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ જિલ્લાના કોષાધ્યક્ષ જગદીશભાઈ પ્રમાણે અમે એ લાભાર્થીઓના ઘરે જઈ એમના કાર્ડ રજીસ્ટ્રેશન કરાવીશું છતાંય જે લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવવા બાકી રહી ગયા હોય અને ઈચ્છતા હોય તો એવા લોકો પોતાના બોર્ડના સભ્યોનો સંપર્ક કરી શકે છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરી શકે છે અથવા નગરપાલિકા પર જઈને પ્રમુખ શ્રી અને ચેરમેન ચેરમેનશ્રીને જો તેઓ મળશે તો પણ આ કાર્ડ એમને બનાવી આપવામાં આવશે